વલસાડના મોબાઈલ સ્ટોર પર હુમલો કરનાર આરોપીને પોલીસે ઝડપી પાડ્યો. આરોપી ધવલ અમૃતલાલ ટંડેલ દ્વારા મોબાઈલ સ્ટોર પર કરાયો હતો હુમલો. 6 મહિના પહેલા આરોપી દ્વારા સ્ટોરમાં મોબાઈલ રિપેર કરવા આવ્યો હતો, પરંતુ યોગ્ય રિપેર ન થતાં મોબાઈલ બગડી જતા અને શોપ સંચાલક દ્વારા યોગ્ય જવાબ પણ ન આપવામાં આવ્યો હતો, જે અદાવત રાખીને આજરોજ મોબાઈલ સ્ટોર ઉપર કરાયો હતો હુમલો. પોલીસ દ્વારા ગણતરી કલાકોમાં જ આરોપીને સીસીટીવી ફૂટેજના આધારે ઝડપી પાડ્યો છે.